સુરતમાં ખાદ્ય પદાર્થમાં નકલીઓની બોલબાલા વધી રહી હોય તેમ લાગી રહ્યું છે. સુરતના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે વરાછા વિસ્તારમાંથી લાખોની કિંમતના શંકાસ્પદ તંબાકુ અને પાન મસાલાનો જથ્થો ઝડપી પાડ્યો છે. સુરતમાં નકલીઓની વારંવાર બુમરાણ ઉઠવા પામી છે ત્યારે વરાછા વિસ્તારમાંથી શંકાસ્પદ તંબાકુ અને પાન મસાલાનો જથ્થો મળી આવ્યો હતો. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેરમાં નાર્કોટિક ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા અને પાનના ગલા તથા બહારથી નકલી તંબાકુ તેમજ પાન મસાલાનું વેચાણ કરનારાઓને શોધી કાઢવા આપેલી સૂચના લઈને એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ પીઆઈ એસ સોનારાની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે પીએસઆઈ એમડી સરવૈયાની ટીમના અનામ હેડ કોન્સ્ટેબલ જગદીશ શાંતિભાઈ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્ર ગંભીરભાઈને મળેલી બાતમીના આધારે એસઓજી પોલીસની ટીમે વરાછા પોલીસ મથકની હદમાં આવેલા નહેરુનગર ઝુંપડપટ્ટીમાં આઇકોન પ્લાઝાની બાજુની ગલીમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી ઓગણત્રીસ લાખ સડસઠ હજારથી વધુની કિંમતના શંકાસ્પદ તમાકુ અને પાન મસાલાનો જથ્થો મળી આવ્યો હતો. જેથી એસઓજી પોલીસની ટીમે શંકાસ્પદ તમાકુ અને પાન મસાલાનો જથ્થો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.